હેલો.
હેલો, કિશોર છે?
અલા મુકુંદ દાદા, એ ખસ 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 ખસ. એટલે ક્યાં બાત હે, જીવો છો?
એટલે કેમ છો એવું તો પૂછ, જીવો છો એટલે હું?
હા, એટલે કેમ છો, કેમ તમને આમે શું થાય છે?
અરે હા.
હું શું કહું છું? તમારે કઈ ઉપર ઝઘડો ચાલે છે?
મારે ઉપર કોઈ માળ જ નથી.
માળ નહીં, ઉપર એટલે કોઈ દેવલોકમાં.
શું દેવલોક?
ભગવાનો સાથે ઝઘડો ચાલે છે?
અરે હોતું હશે.
તો જતા કેમ નહીં પણ?
કઈ?
આ જાણી જોઈને સમજવા જ નહીં માંગતા.
એટલે પણ ના બોલાય કાકા એવું.
તમારા આના દેવલોક વચ્ચે સમાધાન કરી આપું?
શું સમાધાન?
એટલે હું નહીં કરું, ટ્રમ્પ કરશે. ટ્રમ્પ હમણાં એવું બધું કર્યા કરે છે.
સમાધાન કરે આમ?
તારે હમણાં મોરારી બાપુની કથા હતી ને અમેરિકામાં?
હા.
તો રામ અને રાવણના યુદ્ધની કથા શરૂ થઈ.
ઓહ.
તો એકદમ ટ્રમ્પ આવ્યો કે લાવ બાપુ, સમાધાન કરાવી દઉં કે.
એટલે કથામાં સમાધાન હોય?
એટલે અમને સમજાવું છું એવું. હા, સાંભળ્યું?
એ તું મારી વાત સાંભળીશ કે નહીં કે બોલ્યા જ કરવા?
હા, બોલો બોલો. આ પાછું મરી જશે ચાલુમાં.
કશું નહીં થાય તમે. આભાર.
હા.
એક ઇમ્પોર્ટન્ટ વાત છે.
જો લગ્નનું કહેતા હોય ને તો રહેવા દેજો.
અરે નથી લગનનું આખું આબા.
હારું, બોલો બોલો, હેલો, બોલો.
મારે ઇન્સ્યોરન્સ કરાવવાનો છે.
તમારે હું નીકળેલા હોય ઇન્સ્યોરન્સ ભરવામાં પેલા ફોર્મની અંદર એ જ પૂછે ઉંમર.
ઇન્સ્યોરન્સ.
હું લખીશું?
એટલે?
એટલે હું તમારે તો ઉંમર આ તો હું લેવા દેવા, તમારે ભગવાન ત્યાં.